શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ૫ શ્લોક 17. તદ્બુદ્ધૈસ્તદાત્માનસ્તન્નિષ્ઠાસ્તત્પરાયણાઃ ગચ્છન્ત્યપુનરાવૃત્તિ જ્ઞાનનિર્ધૂતકલ્મષાઃ. તેઓ જેમની બુદ્ધિ ભગવાનમાં દૃઢ થયેલી છે, જેઓ ભગવાનમાં પૂર્ણતયા તલ્લીન રહે છે, જેઓ સંપૂર્ણ રીતે ભગવાનમાં દૃઢ શ્રદ્ધા રાખીને તેમને પરમ લક્ષ્ય માનીને ભગવદમય થઈ જાય છે, તેવા મનુષ્યો શીઘ્રતાથી એ અવસ્થાએ પહોંચી જાય છે કે જ્યાંથી પુનઃ પાછા ફરવું પડતું નથી. તેમનું અજ્ઞાન જ્ઞાનના પ્રકાશથી નષ્ટ થઈ જાય છે. જે પ્રમાણે અજ્ઞાન સંસારમાં કષ્ટનું કારણ છે અથવા તો જન્મ અને મરણના નિરંતર ચક્રનું કારણ છે, તે જ પ્રમાણે જ્ઞાનમાં એ શક્તિ રહેલી છે કે તે મનુષ્યને માયાના બંધનમાંથી મુક્ત કરી શકે. આવું જ્ઞાન સદૈવ ભગવદ ભક્તિથી યુક્ત હોય છે. આ શ્લોકમાં સંપૂર્ણ ભગવદ ચેતના માટે અર્થસૂચક શબ્દોનો ભારપૂર્વક ઉપયોગ થયો છે. તદ્બુદ્ધૈ અર્થાત બુદ્ધિ ભગવદ પરાયણ છે. તદ્દાત્માન અર્થાત અંતઃકરણ, મન અને બુદ્ધિ સંપૂર્ણપણે ભગવદમય છે. તન્નિષ્ઠા અર્થાત બુદ્ધિને ભગવાનમાં દૃઢ શ્રદ્ધા છે. તત્પરાયણ અર્થાત ભગવાનને પરમ લક્ષ્ય અને એકમાત્ર આશ્રય માનીને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરવો. આમ, વાસ્તવિક જ્ઞાનની એ નિશાની છે કે તે ભગવાન તરફ દોરી જાય છે. આવા પ્રેમથી પરિપ્લાવિત થઈને ભક્ત સર્વત્ર ભગવાનનું દર્શન કરે છે.